ગયા, પહોંચી ગયા.
ચાલ ચાલ ઓ રંગલી, તું ચાલ મારી સાથ. અરે ચાલ ચાલ ઓ રંગલી, તું ચાલ મારી સાથ. આટલી જલ્દી થાકી ગઈ? લે પકડી લે મારો હાથ. સારું ખાવું, સારું પીવું, સારું જોવું, શુભ વિચારવું, ઠાકુરમાને સ્વામીજીના વિચારને આચરી બતાવું.
તા થૈયા થૈયા તા થઈ, તા તા થૈયા થૈયા તા થઈ.
અરે રંગલી, થોડી ધીરજ રાખ. તને ખબર નથી, ધીરજના ફળ મીઠા. આજે હું તને એક એવી જગ્યાએ લઈ જઈશ કે તારું મન ખુશ ખુશ થઈ જશે. દિલ બાગ બાગ હો જાએગા.
એવું તો તું ક્યારનો કહે છે, હવે તો ઝટ પહોંચાડ તો સારું. તારા વખાણ સાંભળીને મને જે ઉતાવળ જાગી છે, જે ઉતાવળ જાગી છે.
ચાલ રંગલી, તને બતાવું એવું અનોખું ધામ. અરે ચાલ રંગલી, તને બતાવું એવું અનોખું ધામ. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકે આ કીમ નામનું ગામ. ત્યાં શ્રીરામકૃષ્ણ વિવેકાનંદ સેવા કેન્દ્ર, જ્યાં સેવા બને સ્વભાવ. માનવ સેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ પ્રભુ સેવા. અંધકારને દૂર કરી કરે પ્રકાશનો ફેલાવ.
તા થૈયા થૈયા તા થઈ, તા તા થૈયા થૈયા તા થઈ. હા, મેં પણ સાંભળ્યું છે, મેં પણ સાંભળ્યું છે આ સંસ્થાનું ઘણું બધું નામ, પણ મને ખબર નથી શું શું કરે છે એ કામ.
હાસ તો વળી, એટલે તો લાવ્યો છું તને આ ગામ. આજે હું તને એક એવી જગ્યા બતાવું કે તારું મન ખુશ થશે. આજે હું તને લઈ જાવ એક એવા સ્થાન પર કે જ્યાં થાય છે પ્રભુતાનું સન્માન. ચાલ. લે, પહોંચી ગયા આપણે શ્રીરામકૃષ્ણ વિવેકાનંદ સેવા કેન્દ્રમાં. અહીં કેટ કેટલી સારી પ્રવૃત્તિઓ થાય છે અને શ્રીરામકૃષ્ણ દેવ, મા શારદા અને સ્વામીજીના વિચારોને મૂર્તિમંત કરાય છે.
એ રંગલા, સાંભળજો, કેટલું મજાનું સંગીત સંભળાય છે, કેટલો હૃદયપૂર્વકનું અને કેટલો ભાવુક અવાજ આવી રહ્યો છે. વાહ વાહ!
અરે, એ તો આ સંસ્થામાં ચાલતા સંગીત વર્ગનું સંગીત છે. 2019થી આ સંસ્થા દ્વારા રાહત દરે સંગીતના વર્ગો ચલાવવામાં આવે છે. અને આ બાજુ જો, આ કોમ્પ્યુટરના વર્ગો છે. જેવું વેકેશન પડે કે તરત જ આ બાળકો અહીં કોમ્પ્યુટર શીખવા આવે છે. છે ને મસ્ત મજાની વાત?
હા, તો ખરો, તેજસ્વી તારલાઓનું સન્માન પણ કરવામાં આવ્યું છે.
અરે રંગલી, એ તો હજી શરૂઆત છે.
એવું છે?
ગદાધર અભ્યુદય પ્રકલ્પમાં આ બાળકોને શિક્ષણ સાથે સંસ્કારનું સિંચન થાય છે. બાળકોને પ્રાર્થના, ભજન, ધૂન, મહાપુરુષોના જીવન ચરિત્રો, રમત, યોગ, ચિત્રકામ, નૃત્ય, કેટ કેટલું એ શીખવવામાં આવે છે અને આ બાળકોનો શૈક્ષણિક પ્રવાસ પણ થાય છે.
ઓહો.
સાથે સાથે આ બાળકોને ભગવદ્ ગીતાના શ્લોકો શીખવવામાં આવે છે અને બાળકોને પ્રોત્સાહિત કરવા મોટા મોટા ઇનામ અપાય છે.
એવું? આ સંસ્થાની વાડીમાં ખીલે છે અનેક ફૂલ. આ સંસ્થાની વાડીમાં ખીલે છે અનેક ફૂલ. સર્વાંગી વિકાસ કરીને સફળતા પામશે અમૂલ. અનેક જાતના વર્ગો, અનેક જાતના વર્ગો અહીં બાળકો માટે ચાલતા. જોને કેટલા સાચા હૃદયથી સૌનો સર્વાંગી વિકાસ કરતા. તા થૈયા થૈયા તા થઈ, તા તા થૈયા થૈયા તા થઈ.
અરે રંગલી, અરે રંગલી, આપણે લાઇબ્રેરીમાં પહોંચી ગયા છીએ.
ઓહો.
જો, બધા વાંચી રહ્યા છે. એમ પણ એટિકેટ્સ તો હોવી જોઈએ ને.
એ હા હવે.
શીખ રંગલી.
એ હા હવે જો તો કેટલા બધા પુસ્તકો છે અહીં તો.
શીખ.
શું લખ્યું છે? ન ચ નચી
એ ડોબી, જરા સરખું વાંચને. નચિકેતા સાર્વજનિક પુસ્તકાલય. અહીં નચિકેતા સાર્વજનિક પુસ્તકાલય. અહીં એ હે ભગવાન, મારી રંગલીને પણ અહીં જ મૂકી જવી પડશે. પછી જો એ કેવી તૈયાર થઈ જાય છે. અરે રંગલી, તને ખબર છે આ પુસ્તકાલય ચોવીસો કલાક ચાલે છે?
એવું છે?
અને અહીં નાસ્તો પણ પૂરો પાડવામાં આવે છે.
હા હા.
અરે, આખા ગુજરાતમાં આવું આ એક જ સ્થાન હશે.
વાહ. અને રંગલા, જો તો અહીં તો યોગના વર્ગો પણ ચાલે છે. એ રંગલા, મને પણ એ લોકોને જોઈને યોગ કરવાનું થઈ ગયું, ઈચ્છા થઈ ગઈ. ચાલ ને આપણે પણ યોગ કરીએ, પ્રાણાયામ.
હા, 2006થી અહીં યોગ વિજ્ઞાનના વર્ગો પણ ચાલે છે.
ચાલ ને આપણે પણ કરીએ.
હા, કરીએ. એક મિનિટ, હું અને તું જ કેમ, અહીં બેઠેલા સૌએ કરશે ને?
હા હા, ચાલ હું કરી બતાવું તો તને, હે જોજે.
હા. એ ઊભી રે, ઊભી રે, આમ નહીં, આમ નહીં.
તો?
જો આમ કરાય. એ હાલો હાલો, તમે બધા કરજો.
અરે વાહ રંગલા, મજા આવી ગઈ હા. કેટલી સારી સારી પ્રવૃત્તિઓ થાય છે અહીં તો. એ રંગલા, જો તો ખરા, એ થોડાક બહેનો ત્યાંથી બહાર આવે છે. ચાલ ને આપણે પણ જોઈએ શું છે ત્યાં.
મને બધી જ ખબર છે, તું ધ્યાનથી સાંભળ, તારા કામનું છે.
મારા કામનું? એ વળી શું?
હા, તારે તારી બહેનપણીઓને આ સંસ્થા સાથે જોડવી હોય ને તો કહી શકે ને, ચાલ રંગલી તને બતાવું આ સંસ્થાનું બીજું એક અંગ. અરે ચાલ રંગલી તને બતાવું આ સંસ્થાનું બીજું એક અંગ. સંગ સખીઓનો મેળવી જીવનમાં ભરે અવનવા રંગ. જાત જાતની તાલીમ પામે નહીં સંસ્થાનો સ્વાર્થ. અરે જાત જાતની તાલીમ પામે નહીં સંસ્થાનો સ્વાર્થ. કુશળ બની કરે ઉપાર્જન, થાય સક્ષમ ને સમર્થતા.
થૈયા થૈયા તા થઈ, તા તા થૈયા થૈયા તા થઈ. એ હાલ હાલ, હવે જત હાલ.
જો, અહીં આ બધી બહેનો સીવણ શીખે છે અને આ સંસ્થા દ્વારા જ એમને નિર્વ્યાજ લોન ઉપર સંચો આપવામાં આવે છે, જેથી એઓ પોતાનું જીવન નિર્વાહ સારી રીતે વ્યતીત કરી શકે.
અરે રંગલા, જો તો ખરો, અહીં તો બ્યુટી પાર્લર પણ ચાલે છે. એ રંગલા, મને પણ ગોરા થવું છે, મને પણ મેકઅપ કરીને મેમ સાહેબ બનીને ફરવું છે.
હા હા, જા, તું પણ થઈ જા ગોરી મેમસાબ.
મહેંદી તે વાવી માળવે ને નો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો.
એ રંગલી, મહેંદીના વર્ગો પણ ચાલે છે, ચાલ તને બતાવું.
શું? આહા હા હા, શું સુગંધ આવી રહી છે મહેંદીની તો હો રંગલા, વાહ વાહ.
અરે રંગલી, આ તો હજી અડધું જ છે.
ઓહો હો હો.
2001થી આ સંસ્થા દ્વારા કીમ કસ્બાની તમામ શાળાના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવે છે. આ પુસ્તકાલયમાં જે સૌથી વધુ પુસ્તકો વાંચે છે એનું પણ સન્માન થાય છે.
સરસ, સરસ.
સાથે સાથે એમનું પણ સન્માન થાય છે. અરે, જે વિધવા, ત્યક્તા, અપંગ, અશક્ત, જરૂરિયાતમંદ, દર્દી અને વિદ્યાર્થીઓને પણ વસ્તુ રૂપે કે આર્થિક મદદ કરવામાં આવે છે. અરે, એ ઉપરાંત કુદરતી આફતના સમયે પીડિતોને પણ મદદ પહોંચાડવામાં આવે છે.
ખૂબ સરસ.
અરે, કોરોના કાળમાં જ્યારે સ્વજનો સ્વજનોની મદદ કરવા તૈયાર નહોતા, ત્યારે આ સંસ્થા દ્વારા ગામની અન્ય સંસ્થાઓ સાથે મળી છાયડો સંસ્થા અને વિદ્યાદીપ યુનિવર્સિટી સાથે સહયોગ કરી અનેક કોરોનાગ્રસ્ત દર્દીઓને ભોજન અને હોમિયોપેથિક દવાઓનું વિતરણ કરવામાં આવ્યું.
અરે વાહ, સરસ સરસ.
સાથે સાથે આ સંસ્થાની બહેનોએ 100 દિવસ સુધી કોરોના પીડિત દર્દીઓને ભોજન પહોંચાડ્યું.
હા રંગલા, મેં પણ સાંભળ્યું છે કે અહીં 1997ના સાલથી અન્ન સેવા થાય છે. દર્દી અને તેની સાથેની એક વ્યક્તિને પ્રસાદ સ્વરૂપે ભોજન આપવામાં આવે છે. અને હવે તો આ ક્ષેત્ર વૃદ્ધો માટે પણ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અને તને ખબર રંગલા, હવે તો કીમ ચોકડી અને તરસાડી કોસંબા સુધી આ અન્ન ક્ષેત્ર વિસ્તર્યું છે. અને તને જાણીને નવાઈ લાગશે, 2000ની સાલથી અહીં હોમિયોપેથિક અને આયુર્વેદિક, 2013ની સાલથી અહીં એક્યુપ્રેશર અને મેગ્નેટ થેરાપી અને 2018ની સાલથી તો અહીં આંખની તપાસની સેવાઓ પણ થાય છે.
ઓહોહો, તે તો આ સંસ્થામાં ફરતા ફરતા ઘણી બધી માહિતી મેળવી લીધી હો.
હા, અહીં ફરતા ફરતા રંગલો મેં એ પણ જોયું કે આ સંસ્થા તો એક આધ્યાત્મિક કેન્દ્ર પણ છે.
એટલે?
એટલે કે અહીં હકારાત્મકતા અને મનની શાંતિ માટે સવાર સાંજ પ્રાર્થના થાય છે. અને રંગલા, આ દર અઠવાડિયે તો અહીં સત્સંગ પણ થાય છે.
અરે વાહ, તું તો ભારે હોશિયાર હો.
એ તો હું છું જ, તને જ કિંમત નથી. અને સાંભળ, અહીં તો આપણને જીવન પથ બતાવનાર અને અજ્ઞાનના અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશ તરફ દોડી જનારા મહાનુભાવોના જન્મદિવસો પણ ખૂબ જ સારી રીતે ઉજવાય છે. સાચી
સાચી વાત છે.
હા, ખૂબ જ મોટો સેવા યજ્ઞ છે. પણ રંગલા, મને એક પ્રશ્ન થાય છે.
પૂછ.
પૂછું?
હા.
આ આટલું મોટું કાર્ય શરૂ કોણે કર્યું હશે?
અરે ચાલ, આજે હું તને એ મહાન વ્યક્તિત્વના દર્શન કરાવું. જે લોકો પાસે દાન હોય, પૈસા હોય તો દાન કરે, પરંતુ આ લાડ પરિવાર પાસે પૈસા નહોતા તો પોતાની મિલકત વેચીને 30 લાખ જેવી માતબર રકમ આ સંસ્થાને દાનમાં આપી છે. આ કળિયુગમાં આવું કોણ કરે બોલ?
હા.
અરે, પરિવારનો કેટલો મોટો ત્યાગ છે.
પણ રંગલા સાંભળ, આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે સત્કાર્યમાં 12 વર્ષ, 12 વર્ષ થાય એટલે તપ ફરે. 1997માં શરૂ કરેલા આ કાર્યએ 12 વર્ષ પૂરા કર્યા. તપ એવું તો કેવું ફર્યું? ધર્મીને ત્યાં ધાર. ભગવાને એમનો એકનો એક દીકરો ઉપાડી લીધો. એમની યુવાન પુત્રવધુ અમીષા વિધવા બની ગઈ. એમનો નાનકડો દેવાંશ પિતા વિહોણો થઈ ગયો. પુષ્પાબેન અને નાગરભાઈ પુત્ર વિહોણા થઈ ગયા. અને પછી શરૂ થાય છે બીજા 12 વર્ષનું તપ. 2021-22માં ભગવાને એમના મોટા જમાઈને ઉપાડી લીધા. એમની 48 વર્ષની દીકરી વિધવા બની ગઈ. હે ભગવાન, આવી તે કેવી કસોટી? અને ભગવાન જ જો આવી કસોટી કરતો હોય ને, તો મનુષ્યએ આપેલા દુઃખોને જો અહીં બોલવા જોઈએ ને, તો બોલાય એમ જ નથી.
જો, આ છે નાગરભાઈનું ઘર. ચાલ અંદર જઈએ. સપ્ટેમ્બર 1997ની એક ઢળતી સાંજે નાગરભાઈ લાડે પોતાના પત્ની સામે એક પ્રસ્તાવ રજૂ કર્યો.
અરે સાંભળ, દરરોજ રસોઈ બને ને જમે એ વધ્યા પછી આપણે ફેંકી દઈએ, એના કરતાં કોઈના મોંમાં જાય, કોઈ ભૂખ્યાને જમાડીએ તો કેવું?
હા, એ તો તમે સાવ સાચી વાત કરી. ચાલો, હવે આપણે આજથી એવું એમ કરીએ.
પુષ્પા, મને એક વિચાર આવે છે કે આપણે જમ્યા પછી વધે તો આપવા જઈએ અને ન વધે તો ન આપવા જઈએ. એના કરતાં આપણે રોજ ખીચડી રાંધી અને આ ભૂખ્યાને જમાડીએ તો?
એ તો બહુ સારું કહેવાય. ચાલો, આજથી હવે હું રોજ તમને ખીચડી બનાવી દઈશ. તમે જરૂરિયાતમંદ લોકોને આપી આવજો. શું થયું? શું વિચારમાં ખોવાયેલા છો?
પુષ્પા, હું વિચારું છું કે મા શારદાના જન્મદિને 22મી ડિસેમ્બરે આપણે આ ભોજન હોસ્પિટલના દર્દીઓને પ્રસાદી તરીકે આપીએ તો?
એ તો બહુ સારું કહેવાય. સારા કાર્યમાં શું કામ મોડું કરવું જોઈએ? ચાલો, હવે આજથી આપણે એમ કરીએ.
કેમ છે બેનની તબિયત?
સારી છે.
હા, આ ભોજન છે, એમને જમાડજો, હે ને?
સારું.
હવે તમે ભોજનની કોઈ ચિંતા નહીં કરશો, દરરોજ અમે તમને ભોજન આપી જઈશું.
સારું.
હાશ પુષ્પા, આજે મારા અંતરને ટાઢક થાય છે. આજે તો બહુ જ સારો દિવસ છે. પરમ પૂજ્ય સ્વામી સચ્ચિદાનંદજી મહારાજના હસ્તે સાધના કુટીર હોસ્પિટલના મેનેજમેન્ટના સહકારથી અન્ન ક્ષેત્ર શરૂ થવાનું છે. મારું સપનું સાકાર થશે. ઓળખાણ. હલો, હા હા, હું નાગરભાઈ બોલું છું. હા હા, એના માટે અમે 2 દિવસમાં મિટિંગ કરવાના છીએ. હા સારું, આપણે 2 દિવસમાં મળીશું. ઓ, બધા આવી ગયા. આપણે સંસ્થા મંત્ર શિવ જ્ઞાને જીવ સેવા, આત્માનો મોક્ષાર્થ જીવન હિતાય છે અને સર્વધર્મ સમન્વયનો હું સંકલ્પ લઉં છું કે કોઈ પણ રાજકારણમાં પડ્યા વગર ટ્રસ્ટનો વધુ વિકાસ થાય અને રામકૃષ્ણ મિશન મઠ કે મા શારદા મઠ ઈચ્છે તો આ ટ્રસ્ટની બધી સંપત્તિ સમર્પિત કરી દેવી અને છેલ્લે રામકૃષ્ણ વિવેકાનંદની ભાવધારા વિચારધારાનો હું પ્રચાર પ્રસાર કરીશ. અને હા, એ પણ સંકલ્પ કરીએ છીએ કે સેવા પ્રવૃત્તિ માટે કોઈ પણ દાન માગવા જેવું નહીં. હરિની ઈચ્છા હોય એ થાય. ટ્રસ્ટથી માલ મિલકત કે સંપત્તિ વસાવી નહીં. અને આ હોમિયોપેથિક દવાખાનાનું ઉદ્ઘાટન થઈ ગયું. એમણે ઘણા બધા પુસ્તકો ભેટમાં આપ્યા અને આજે 2001માં પુસ્તકાલય પણ શરૂ થઈ ગયું. હે પ્રભુ, હું મારા હસ્તે આવી સેવા અવિરત ચાલુ રાખી શકું એવી મને શક્તિ આપજે. અરે હા, આ પુસ્તકાલયનું સાર્વજનિક રીતે ઉદ્ઘાટન કરવા તો સુરતના કલેક્ટર સાહેબ પણ પધારવાના છે.
અરે રંગલી, મને તો જાણે નજરે દેખાય છે, સ્વયંસેવકો ભોજન પીરસતા હોય, એક થેલામાં પુસ્તકો લઈ નાગર દાદા એ પુસ્તકો વિશે વાતો કરતા હોય અને વહેંચતા હોય, સાથે કહેતા હોય વાંચજો અને પછી કોઈ નર્સબેનને આપતા જજો અને બહુ ગમે તો સાથે લેતા જજો. તો જાણે તન અને મન બંનેના ભોજનની સગવડ ના કરતા હોય.
વિવેકાનંદ કેન્દ્ર વડોદરા અને પતંજલિ યોગ કેન્દ્ર સુરતના સહયોગથી અમે 2004માં યોગ કેન્દ્ર શરૂ કરી ચૂક્યા. ખરેખર અમારી પ્રતિજ્ઞા શિવ જ્ઞાને જીવસેમાં લોકોમાં વધુ ને વધુ દ્રઢ થતી જાય છે અને હવે રામકૃષ્ણ વિવેકાનંદ કેન્દ્ર કિમના નેજા હેઠળ ઘણી બધી પ્રવૃત્તિઓ ફૂલી ફાલી છે. સ્ત્રી સેવાના કાર્યો પણ અહીં ખૂબ સારી રીતે ચાલી રહ્યા છે. હજી પણ અમે નાની મોટી પ્રવૃત્તિ કરવા માટે સજ્જ છીએ. હે પ્રભુ, તો અમને આ સેવા કાર્ય કરવા માટેની શક્તિ આપતો રહેજે.
જોયું રંગલી, આ હતા આપણા નાગરભાઈ લાડ, જેમણે સંકલ્પ કર્યો હતો કે સીધા કે આડકતરા કોઈ પણ પોતાના સન્માન થાય એવા પ્રયત્નો કરવા નહીં. તેમ છતાં 2000માં સાધના હોસ્પિટલ દ્વારા સ્વામી સચ્ચિદાનંદના હસ્તે એમનું સન્માન થયું. 2011-12, 10-11માં ગુજરાત રાજ્યના સ્થાપના દિને ગુજરાત રાજ્યની સુવર્ણ જયંતિ પ્રસંગે ગુજરાત રાજ્યના અધિકારીઓ અને આ કીમ ગ્રામ પંચાયત દ્વારા એમનું સન્માન થયું. 2012-13માં કઠવાડા વિભાગના ગ્રામજનો દ્વારા શિવકથાના પ્રવક્તા પૂજ્ય ગિરિબાપુના હસ્તે એમનું સન્માન થયું. જન સુરક્ષા ફાઉન્ડેશન ઉત્તર ગુજરાત તરફથી એમને સેવા રત્નનો એવોર્ડ પણ થયો. અરે, આ સિવાય તો ઘણા એવોર્ડો અને સન્માનો એમને મળ્યા છે. તો આ હતો આપણા નાગરભાઈ લાડનો સેવા યજ્ઞ. કારવા ચલતા ગયા, કાફલા બનતા ગયા. અનેક અનેક સ્વયંસેવકો, સ્નેહીજનો, સ્વજનો, મિત્રો અને સહકાર્યકરોની મદદ, સહકાર્યકરો જોડાતા ગયા અને એ બધાનો સુભગ સમન્વય એટલે આ સેવા કાર્યનો મહેરામણ. આ 25 વર્ષનો ઇતિહાસ સુવર્ણમય લાગે છે.
સાચી વાત છે.
કોણ કહે છે દુનિયામાં માનવતા મરી પરવારી છે? અરે રંગલી, કોણ કહે છે દુનિયામાં માનવતા મરી પરવારી છે? આ દંપતી અને એમના આ સહકાર્યકરોએ તો માનવતાને જીવતી રાખી છે.
હા, મેં પણ સાંભળ્યું છે રંગલા, કે કર્મચારી અને કાર્યકરોની નિષ્ઠા, પ્રામાણિકતા અને ઉત્સાહ જ આ સંસ્થાને ટોચ સુધી લઈ જાય છે. વિદ્યાર્થી હોય, ગૃહસ્થી હોય કે સંન્યાસી હોય, બધાએ જ ખૂબ જ સહયોગ આપ્યો છે. શૂન્યમાંથી સર્જન કર્યું છે અને તોફાની વરસાદ હોય, કડકડતી ઠંડી હોય કે આગ ઝરતી ગરમી હોય, બધાએ જ આ સેવા વૃક્ષનું જતન કર્યું છે. અને રંગલા, હજી પણ આ સેવારૂપી કલ્પવૃક્ષ પોતાના કાર્યરૂપી ફળો જરૂરિયાતમંદો સુધી પહોંચાડતું જ રહેશે. કોણ અને આ બધા એનામાં જોડાતા જ રહેશે. ખરેખર એમના આ કાર્યો માનવતાને મહેકાવે છે, જીવિત રાખે છે.
અરે રંગલી, તને ખબર છે, આ સંસ્થાના મકાનના ઉદ્ઘાટનમાં પણ એક અદ્ભુત ઘટના બની.
એ શું? ઓહો!
આ સંસ્થાના મકાનના ઉદ્ઘાટનમાં એક ઇતિહાસ રચાયો.
એ વળી શું?
સામાન્ય રીતે આપણા જેવા ગૃહસ્થો જ્યારે શ્રીરામકૃષ્ણ વિવેકાનંદની વિચારધારાની ના મકાનો બનાવે છે ત્યારે વડામથક બેલુરથી કોઈ જ આવતું નથી, પરંતુ આપણા આ વિવેકાનંદ કેન્દ્રના ઉદ્ઘાટન માટે વડામથક બેલુરથી વાઇસ પ્રેસિડેન્ટ શ્રીમંત પ્રભાનંદજી મહારાજ પધાર્યા હતા અને એમને અહીં સુધી લાવવામાં નિખિલેશ્વરાનંદજી મહારાજે આકાશ પાતાળ એક કર્યા હતા.
શું વાત છે!
અરે, એ તો ઓછું છે, એમના યુવાન પુત્રવધુ જેમણે વિધવા થયા પછી પોતાના 4 વર્ષના દીકરા સાથે એમના સાસુ સસરાના ની પણ જવાબદારી ઉઠાવી, એમના કાર્યોને પોતાના કાર્યો સમજ્યા અને આજે આ વટવૃક્ષ સમાન સંસ્થાને સુચારુ રીતે સંચાલન કરી રહ્યા છે. ધન્ય છે ભારતીય નારીને.
સરસ, ખૂબ જ ધન્યવાદ બેન.
અરે, અને આ કાર્યમાં આવો નાનકડો હિસ્સો પણ આપણને આપવા મળ્યો, આટલો સહયોગ પણ આપણે કર્યો, એ બદલ આપણે આ સંસ્થાનો દિલથી આભાર માનીએ છીએ.
અરે ઓ રંગલા, બહુ વાતો વાતો થઈ ગઈ.
હા.
હા, ચાલ ને હવે કઈ લલકારીએ.
અરે હા, ચાલને, પણ હું ને તું જ કેમ?
તો?
આપણા અશોકભાઈને બોલાવીએ ને.
એ હા.
એ અશોકભાઈ, હાલો હાલો.
અરે આયો આયો. હજી રંગલા શું બાકી રહી ગયું હતું?
એ થોડું કંઈક સંભળાવો ને કે આ લોકોને મનોરંજન પડે.
આમ છે તો લલકારીએ. આપજો અશોકભાઈ તમે તાલ અમારી જોડે. હે સુરત મારું સોહામણું
વાહ વાહ.
ને ઓલપાડ ઓલપાડ અનોખું નામ, હે કિમ કરતું કેવી કામણગારી, જ્યાં શોભે છે સેવા કેન્દ્ર ધામ, જ્યાં શોભે છે સેવા કેન્દ્ર ધામ.
વાહ વાહ!
હે સાથ મળ્યો સૌ સ્નેહી સ્વજનનો, ને હૈયે હૈયે ભરી હામ, પણ જ્યાં દિલ ખોલીને દાતાઓ આવતા ને દેતા
ભાઈ, ભાઈ.
હાથે દાન, ને દેતા છૂટા હાથે દાન. હે સંતોષ દિશે સૌ મુખ પર, ને કરી સેવા મુખમાં રાખતા શ્રી રામ.
રામ રામ.
સૌ અખંડ આહુતિ જ્યાં આપતા ને કરતા મન મૂકી મહેનતના કામ, ને કરતા મન મૂકી મહેનતના કામ. હે પ્રેમે પ્રસાદ પીરસતા ને લાગણીએ લાગણીએ લાડ લડાવતા લાડ પરિવાર, પણ ધન્ય ધન્ય થઈ તમામાન ધરતી, અમે કરીએ કોટી કોટી પ્રણામ.
ધન્ય.
હેજી અમે કરીએ કોટી કોટી પ્રણામ, અમે કરીએ કોટી કોટી પ્રણામ.
Thank you.